ભાભરમાં પુરવઠા ગોડાઉનમાં રાત્રે ગાડીમાં લાગી આગ. પાલનપુરથી આઈસીડીએસના ઘઉં ભરીને ગોડાઉનમાં ખાલી કરવા આવેલ ગાડીમાં મોડી રાત્રે લાગી આગ. ગાડીમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી. પાલિકાના ફાયર ફાઈટર દ્વારા પાણીનો મારો ચલાવી આગ બુઝાવવામાં આવી. મોટું નુકસાન થતાં ટળ્યું. ગાડીનો આગળનો ભાગ બળીને ખાખ થઈ ગયો. મોડી રાત્રે ગોડાઉનમાં ગાડીઓ ખાલી કરતા લોકોમાં અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. ગોડાઉનમાં સેફટીના સાધનો બાબતે અનેક સવાલો ઊભા થાય છે. આ બાબતે ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરે જણાવ્યું કે મોડી રાત્રે ખાલી ગાડીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. ગોડાઉનમાં કોઈ મોટું નુકસાન થયેલ નથી. રિપોર્ટર પાંચાજી ઠાકોર, અવાજ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતી, ભાભર.
સળગી છે એ બાબતે શું કહેશો આપ?
જો કે ગાડી અહીંયા રાત્રે ખાલી પડી હતી અને એમાં અગિયાર સવા અગિયાર જેવો વાયરિંગના શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ છે અને બિલકુલ સરકારી અનાજ કે કોઈ પણ પ્રકારનું કોઈ નુકસાન થયેલ નહીં, ફક્ત ગાડીને નુકસાન છે.
હું આગને કઈ રીતે બુઝવવામાં આવે છે?
ગાડી જ્યારે આગ લાગી ત્યારે અહીંયા મને જાણ કરવામાં આવી. હું ફટાફટ અહીંયા આપણે નગરપાલિકાનો સંપર્ક કરી અને નગરપાલિકાના ફાયર ટીમને સંપર્ક કરી અને ઇમરજન્સીમાં અહીંયા આવી અને એને ઓલવવામાં આવી.
હમ, આપણે કંઈ અહીંયા ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં આવે છે ગોડાઉન?
હા, ફાયર સેફ ફાયર સેફ્ટીના જે આપણે ફાયર જે આવે છે ને એ આપણે અહીંયા ઉપલબ્ધ જ છે અને એક્સપાયર ડેટ નથી.
ક્યાંથી ગાડી આવેલ હતી અને કોની છે, કંઈ ખ્યાલ ખરો?
હા, પરિવહન ઇજાદાર પરિવહન ઇજાદારથી પાલનપુર એફસીઆઈ ગોડાઉનથી અહીંયા ઘઉં આઈસીડીએસના ઘઉં ભરીને આવે અને એ આપણે ખાલી કરી દીધો. એના પછી રાત્રે મોડા આગ લાગી ગઈ.
તો કેટલું નુકસાન થયું છે?
આમાં નુકસાનમાં તો આપણો વિષય નહીં ગાડીનું કેટલું નુકસાન થાય, બાકી નુકસાન છે, ગાડીનું નુકસાન છે.
અ, આપ હમ, તંત્રને જાણ કરી આપના ઉપ- ઉપરી અધિકારીઓને?
હા, રાત્રે પરિવહન ઇજાદાર શ્રી પણ અહીંયા હાજર હતા અને મતલબ અધિકારીને જાણ કરેલી છે, મામલતદાર સાહેબને, અમારા ડીએસપી સાહેબને બધાને જાણ કરી દીધેલી છે. બાકી ગોડાઉનના સરકારી અનાજને કોઈ નુકસાન નથી, ફક્ત ને ફક્ત ખાલી ગાડીને નુકસાન.
આપનું નામ ન હોય.
Shri D C Thakor, godown manager, Bhabhar.